નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS, હું છું માસૂમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. મહેસાણાના વિસનગરના એપીએમસી ગ્રાઉન્ડ ખાતે રવિવારે ભવ્ય ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો. વિસનગર શહેર અને તાલુકાની ત્રણસો પાંચ ભજન મંડળીઓની અગિયાર હજારથી વધુ બહેનોએ આ કાર્યક્રમમાં જોડાઈ હતી. કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા મુખ્યમંત્રીએ ભજન મંડળીની બહેનોને ભોજન અંગે પૂછતા જ હાસ્યનું મોજું રેલાયું હતું. વિસનગર શહેરમાં ગઈકાલે સાંજે ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં ત્રણસો પાંચથી વધુ ભજન મંડળીઓની અગિયાર હજાર બહેનો જોડાઈ હતી. કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા મુખ્યમંત્રીએ બહેનોને ભોજન અંગે પૂછતા જ હાસ્યનું મોજું રેલાયું હતું. મહેસાણાના બહુચરાજી તાલુકાના મોઢેરા ગામના જ્યાં અશ્વદોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્તર ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ અને રાજસ્થાન સહિત પૂરા ગુજરાતના અશ્વ માલિકોએ ભાગ લીધો હતો. જ્યાં અશ્વદોડ રેવાલ ચાલની સ્પર્ધા હતી, જેમાં પ્રથમ, બીજું અને ત્રીજા સ્થાને આવનાર અશ્વને ઇનામ અપાયું હતું. પૂરા ગુજરાતમાંથી આવેલા અશ્વપાલકોએ અહીં ભાગ લીધો હતો, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આ અશ્વ હરીફાઈ વર્ષોથી યોજાય છે અને જેને નિહાળવા માટે અને ભાગ લેવા માટે મોટી સંખ્યામાં લોકો અહીં ઉમટતા હોય છે. આજના યુગમાં અશ્વપાલન કરવું એ ખૂબ જ ઘણું અઘરું કામ છે, તેવામાં તેની કિંમત લાખોમાં આંકાય છે. સાથે પાલન કરવાનો ખર્ચ પણ વધુ આવે છે. જો કે રણ મેદાનના અશ્વો લગ્નના વરઘોડામાં જ જોવા મળે છે. બોરસદ તાલુકાના નાપા તળપડ ગામમાં ડિગ્રી વગર ગેરકાયદેસર દવાખાનું ચલાવતા એક બોગસ ડોક્ટરને બોરસદ રૂરલ પોલીસે ઝડપી પાડ્યો છે. આ વ્યક્તિ આયુર્વેદિક અને એલોપેથિક સારવાર આપતો હતો. પોલીસે સ્થળ પરથી કુલ અગિયાર હજાર નવસો સત્યાવીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસને છેલ્લા કેટલાક સમયથી નાપા તળપડ ગામના બજારમાં આવેલ દારુલુમ મદ્રેસા કોમ્પ્લેક્સમાં ઈસમ કોઈપણ મેડિકલ ડિગ્રી વગર દવાખાનું ચલાવતો હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે બોરસદ રૂરલ પોલીસે બોરસદ સામૂહિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર રોહનકુમાર મહેશભાઈ સુથારને સાથે રાખીને દરોડો પાડ્યો હતો. આણંદ ખેડા જિલ્લામાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. દિવસે ગરમી અને રાત્રિ ઠંડીનો અહેસાસ વર્તાયો છે. પવનની દિશા ઉત્તર પૂર્વની શરૂ થતા લઘુત્તમ તાપમાન સતત ઘટી રહ્યું છે, પરંતુ મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સ્થિર રહેતા બેવડી ઋતુનો માહોલ સર્જાયો છે. કાશ્મીર પંથકમાં બરફવર્ષા શરૂ થઈ ગઈ હોવાથી આગામી સપ્તાહમાં મેદાની પ્રદેશમાંથી ઠંડા પવનોનું જોર વધશે, જેના કારણે લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રીની નીચે જવાની સંભાવનાઓ છે. દિવાળી પહેલા શિયાળો શરૂ થઈ જશે. ગત વર્ષ કરતાં દસ દિવસ વહેલું શિયાળાનું આગમન થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હીના પ્રવાસે જવા નીકળ્યા છે. સત્તાવાર રીતે રાજ્ય સરકારે કોઈ જાહેરાત નથી કરી, પરંતુ રાજકીય વર્તુળોમાં તેમના આ પ્રવાસને લઈને ચર્ચાઓએ જોર પકડી રહી છે.
માહિતી મુજબ મુખ્યમંત્રીનો પ્રવાસ રાજકીય તેમજ વહીવટી મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ બની શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર તેઓ દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપના ટોચના નેતાઓ સાથે બેઠક કરશે. મુખ્યમંત્રીના આ દિલ્હી પ્રવાસની ચર્ચાઓએ રાજકીય ગરમાવો વધારી દીધો છે. છેલ્લા કેટલાક દિવસોથી મંત્રીમંડળના વિસ્તરણ અને સંગઠનમાં ફેરફારની અટકળો ચાલી રહી છે. આ પરિસ્થિતિ વચ્ચે મુખ્યમંત્રીનો દિલ્હી પ્રવાસ અનેક રાજકીય સંકેતો આપે છે. બીજી તરફ કેટલાક સૂત્રોએ પણ સંકેત આપી રહ્યા છે કે પ્રવાસનો હેતુ માત્ર રાજકીય નહીં, પરંતુ અન્ય વહીવટી મુદ્દાઓ પર પણ ચર્ચા કરવાનો હોઈ શકે છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ અને વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news. નમસ્કાર.